સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત મહેસાણા ને જોડતા નું એક નું લોકાર્પણ અને એક એકનું ખાતમુહૂર્ત એ પ્રસંગે ઉપસ્થિત આજ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈ ભારતીય જનતા પાર્ટી નું સંગઠન અને કાર્યકર્તાઓની જાણવણી સાચવણી કાર્યકર્તાઓને યોગ્ય માર્ગદર્શન સાથે ઉત્સાહ પૂરો પાડતા હર્ષદ ગિરીજી જિલ્લા પ્રમુખ શ્રી સાથે જે આપણા પૂર્વ ધારાસભ્ય નગરપાલિકાના પ્રમુખ કામિનીબેન મહામંત્રી નવદીપ ડોડિયાજી દેત્રોજ માંડલ તાલુકા પંચાયત પ્રમુખ જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ સદસ્યશ્રીઓ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તાલુકા ભાજપ પ્રમુખ મફાભાઈ ભરવાડ શહેર ભાજપ પ્રમુખ નરેશભાઈ શાહ પ્લેટફોર્મ એવા મારા સૌ એપીએમસી ના કાર્યકર્તાઓ અને સ્વાભાવિક અને આપ સૌ જયારે ખૂબ ઉત્સાહથી ખૂબ વર્ષોથી આપ રાહ જોતા હતા કે આ બ્રિજ ક્યારે ચાલુ થાય થોડો મોડો થયો પણ દેર આય દુરસ્ત આ થોડો મોડો પડ્યો ને પણ અત્યારે આ મોટી કનેક્ટિવિટી આપણને મળવાની છે અને સાથે જે રસ્તો રીકાર્પેટિંગ નો ત્રીસેક કિલોમીટરનો મોટા બજેટ સાથે ટૂંક સમયમાં જેનું ટેન્ડર અને ટેન્ડર પછી તરત જ કાળ કામ ચાલુ થાય એની ચિંતા પણ રાજ્ય સરકાર કરી રહી છે વિકાસના કામો અને વિકાસની રાજનીતિ સાથે નરેન્દ્રભાઈએ એકવીસમી સદીની શરૂઆત કરી કારણ કે એકવીસમી સદીની શરૂઆતમાં બે હજાર એક માં જ આપણને એવું નેતૃત્વ મળ્યું કે જે ભારતને મળ્યું છે ગુજરાતને તો ચૌદ વર્ષ સુધી વિકાસના કામો સાથે જોડવાનું અને વિકાસની રાજનીતિનો નવો અધ્યાય નવો શબ્દ નવો પર્યાય જેને ભારતમાં આપ્યો નહીં તો પહેલા તો સમગ્ર ભારતની જે રાજનીતિ ચાલતી કેવળ રાજકારણ ચાલતું રાજનીતિ નહોતી ચાલતી અને રાજનીતિ એટલે લોકોનું ભલું થાય કલ્યાણ થાય લોકોની મુશ્કેલીઓમાં અને મુશ્કેલીઓના હલ શોધવા એનું નામ રાજનીતિ અને સત્તા ઉપર કેવળ બેસવાની ગેલછા અને મમક અને એ મમતની વચ્ચે ભાગલા પાડો અને રાજ કરવાની નીતિ એ કાયમ માટે ભૂસી નાખી અને આજે ગુજરાતમાં તો કહેતા આનંદ થાય છે કે લગભગ તિલાંજલી આપણે આપી ચુક્યા છીએ અને આપણા મનમાં તો કેવળ આપણા પ્રશ્નોનું સમાધાન કોણ કરે આપણી નાની મોટી તકલીફમાં કોણ આવીને ઉભું રહે એ જ મહત્વ આપણે આપ્યું છે અને એના પરિણામે આજે વર્ષના અકબંધ અકબંધ ભારતીય પાર્ટીના શાસનમાં પંચાણું બે હજાર સુધી એટલે ટોટલ સત્યાવીસ વર્ષ સુધી સતત ભારતીય જનતા પાર્ટીનું શાસન અને વિકાસની રાજનીતિ સાથે જયારે સમગ્ર દેશની અંદર ગુજરાતે મોડલ પૂરું પાડ્યું હોય આ કેવળ મોડલ એટલે રોડ રસ્તા પુલ પાણી વીજળી દરેક ઘરે કનેક્શન દરેક ઘરે પાણીનું કનેક્શન શક્ય એટલું મહત્તમ આપણા ડેમ ચેક ડેમ નર્મદા બંધ અને તમામે તમામ બસો છ એ છ બંધો પૂરેપૂરું પાણી ખેડૂતોને મળી રહે એનું આયોજન આમ સમગ્રપણે ત્રણસો સાહીઠ ડિગ્રીએ એક પણ ખૂણો બાકી ના રહે અને વિકાસની આ વાતો સાથે બહેનોનું સશક્તિકરણ કરવાનું કામ બહેનોના હાથમાં કામ આપવાનું એટલું જ નહીં પરંતુ જે યોજનાઓ રાજ્ય સરકાર મૂકે કે કેન્દ્ર સરકાર મૂકે તો કેવળ પેપર ઉપર ના રહે યોજના પૂરતી ના રહે પરંતુ હકીકતમાં પ્રત્યેક લાભાર્થી કે જેને આ યોજનાની જરૂર છે જેને ગેસનો ચૂલો નથી અને ગેસનો ચૂલો આપવાનું જેનું ખાતું બેંકમાં નથી અને બેંકમાં ખાતું આપવાનું જેના કુટુંબની અંદર આરોગ્ય કાર્ડ આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી વિધવાને પેન્શન નથી મળતું તો પેન્શન અપાવવાનું કામ રેશન કાર્ડ કઢાવવાનું કામ નોન કોમ્યુનિકેબલ ડિસીઝ બીપી ડાયાબિટીસ કિડનીની તકલીફો વગેરે રોગો એવા છે કે જે ચેપી નથી અને છતાંય મનુષ્ય જીવનને હાનિ પહોંચાડે છે ખબર નથી હોતી તો એ ટેસ્ટ પણ ત્યાં થઈ જાય સાહેબ સત્તર પ્રકારની યોજનાઓ પ્રધાનમંત્રી શ્રીએ મૂકી છે એમનો આગ્રહ છે બે હજાર સુડતાલીસ માં જયારે ભારતને વિશ્વ ગુરુ બનાવવાની આપણે કલ્પના કરતા હોઈએ એટલે જે છેવાડાનો માનવી છે ખેત મજૂર છે રેલી લારી ગલ્લા રેકડી ચલાવવાળો માણસ છે એને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારે આપેલી યોજનાઓ જ્યાં બાકી હોય ત્યાં પહોંચાડવાનો પૂરો આ અધિકારી અધિકારીશ્રીઓ માન્ય ડીડીઓ શ્રી અને આખું વહીવટી તંત્ર લાગી પડતું હોય ઘર ઘર શોધીને કોને કઈ યોજનાનો લાભ બાકી છે એ આપવા માટે સમગ્ર ભારતની અંદર સત્તર યોજનાઓ પ્રધાનમંત્રીશ્રીની ઘરે ઘરે પહોંચાડવાનો પણ ભગવાન કરતા પણ કોઈ કમ નથી પ્રત્યેક ઘરની અંદર પ્રત્યેક ઘરની અંદર નાની મોટી મુશ્કેલી હોય તો એ મુશ્કેલીનો હલ શોધી અને એ યોજના સો ટકા પહોંચી જાય એનો પરિષાર્થ અને પુરુષાર્થ જયારે આ આખું તંત્ર કરતું હોય અને ચિંતા સમગ્ર તંત્ર કરતું હોય એને ચિંતા એટલા માટે કરીએ છીએ સુડતાલીસ નું વિકસિત ભારત એ કેવળ ઉદ્યોગો વેપારોના કારણે નહીં પરંતુ ખેતી કરતો ખેડૂત ત્યાં મજૂરી કરતો ખેતમજૂર કે શહેરની અંદર નાનો મોટો ધંધો કરતો માણસ હોય એને કોણ લોન આપે લારી ગલ્લા કોણ લોન આપે ગેરંટર એનો કોણ બને તો નરેન્દ્રભાઈ એ કીધું કે હું તમારો ગેરેન્ટર દસ હજાર લઈ જાઓ ભરી જાઓ પચાસ હજાર લઈ જાઓ તમે તમારો ધંધો મોટો કરો મુદ્રા યોજનાની અંદર પણ યુવાનો જેને કામ કરવાનો ઉત્સાહ છે મોટો વેપાર કરવાનો ઉત્સાહ છે ઉદ્યોગ કરવાનો ટેકનોલોજી ક્ષેત્રે કઈ કરવાનો ઉત્સાહ છે સાહેબ લાખો રૂપિયાની લોન કેવળ પ્રધાનમંત્રી સાહેબના કારણે આપણને મળી રહી છે કોઈ ગેરંટરની જરૂર નહીં અને એ પ્રધાનમંત્રી મોદી સાહેબે જે વિશ્વાસ મૂક્યો અને જ્યાં જ્યાં સરકાર ગેરન્ટર બની છે ત્યાં આગળ સાહેબ ડિફોલ્ટર થવાના બિલકુલ કેસ ખૂબ ઓછા છે કદાચ કોઈ મોટા ઉદ્યોગપતિ ડિફોલ્ટર થયા હશે પણ આપણા નાના નાના માણસોને જે લોનો આપી છે આજ સુધીમાં નહીવત રેશિયો લોન નહીં ભરવાનો છે મારી બહેનો પણ સખી મંડળની બહેનો પણ નિયમિત ભરે છે કારણ કે નરેન્દ્રભાઈ વિશ્વાસ મૂક્યો છે અને જયારે નરેન્દ્રભાઈએ વિશ્વાસ મૂક્યો હોય ત્યારે સમગ્ર દેશની અંદર એક પ્રકારનો ઉત્સાહનું વાતાવરણ આસ્થાના કેન્દ્ર સમા આપણા રામ મંદિર છે કે બીજા કોઈ પણ આસ્થાના કેન્દ્રો છે શ્રદ્ધા જાળવવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું છે ત્યારે આપ સૌને આ પ્રસંગે હજુ પણ વિકાસ ઉભો નથી રહ્યો થંભ્યો નથી હજુ ચાલતો રહેવાનો અને આવતા પાંચ વર્ષની વિરામ ગામની સકલ બદલવાનું ગુજરાતની સકલ બદલવાનું એનો ચહેરો અને વિકાસની વાત હું પહેલી વખતે આવ્યો અહીંયા દવાખાનાનું આપણું ઉદઘાટન હતું એ વખતે આવ્યો ત્યારે મેં જોયું કે ખુલ્લી ગટરો ખુલ્લું જતું પાણી આરોગ્યની વાત કરીએ સફાઈની વાત કરીએ સાહેબ પ્રધાન મુખ્યમંત્રી મોદી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તરત જ ભૂગર્ભ ગટર યોજનાના નાણાંની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દીધી અને ખૂબ મહત્વનું કામ મારી દ્રષ્ટિએ ભૂગર્ભ ગટરનું છે હવે વહેતા પાણી ગંદા નહીં દેખાય હવે સીધે સીધા એને ફિલ્ટર કરી ચોખ્ખા કરી અને પછી જ છોડવામાં આવશે એ રીતની આખી યોજના એસટીપી પ્લાન્ટ સહિતની અને બાકીના ભાઈ હાર્દિકભાઈએ કહ્યું કે બાકીની ત્રણ બ્રિજો પણ હવે પૂરા થશે ક્યાંય અડચણ સિવાય રેલવે ટ્રેક હોય કે બીજી કોઈ અડચણ સિવાય સીધે સીધા રસ્તા ઉપરથી નીકળી જવાય અને વિકાસના વેગને કારણ કે કડી કડી એ ઔદ્યોગિક ક્ષેત્ર છે અને વિરમ ગામની અંદર પણ હવે ઉદ્યોગોનો પગ પેસારો થયો છે એટલે મહેસાણાથી લઈ અને સૌરાષ્ટ્ર સુધી ઉદ્યોગોનો સતત વિકાસ અને વિકાસની સાથે રોજગારી રોજગારીની સાથે એ ઉદ્યોગોના કારણે ટેક્સ કલેક્શન તિજોરી ભરાય અને તિજોરી ભરાય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલી વખતે જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે કહ્યું હતું કે આ દેશની તિજોરી ઉપર ગરીબ વંચિત પીછળા અને ખેડૂતોનો હક છે આ એમને પહેલું વાક્ય કહ્યું હતું અને આજે આપણને જાણતા પણ ગૌરવ થાય ઉદ્યોગોના વિકાસના કારણે તિજોરી રાજ્ય સરકારની સરકારની અને કેન્દ્ર થઈ રહી છે ગઈ વખતે લાખ બજેટ હતું આ વર્ષે એનાથી પણ વિશેષ બજેટ રાજ્યની જનતા માટે અમે પહેલી ફેબ્રુઆરીથી નક્કી કરવાના છીએ નવી અનેકવિધ સામાન્ય માણસો માટે ગરીબ માણસો માટેની યોજનાઓ સાથે રાજ્ય સરકાર ફરીથી ગયા વર્ષ કરતાં પણ વિશેષ મોટિવેશન સાથે નવા આયામો સાથે પ્રજાની સમક્ષ મૂકવાની છે ત્યારે આ સૌ કોઈ ચિંતા ગુજરાતે કરવાની નથી નથી જ્યાં પણ વિકાસ બાકી છે ત્યાં પહોંચાડવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીની સરકારની છે અને આ સરકારે હંમેશા વિકાસની રાજનીતિ કરી છે દૃષ્ટિકરણની કરી નથી સમાજ કે ભાગલા પઢાવો કરી નથી સબકા વાત કરી છે ત્યારે ક્યારે પણ ચિંતા કરી નથી ક્યાંથી મત મળ્યા ક્યાંથી નથી મળ્યા આની ચિંતા કર્યા સિવાય ગુજરાતની તમામ જનતાનો વિકાસ થાય એકમાત્ર ધ્યેય સાથે આજે રાજ્ય સરકાર ચાલી રહી છે ત્યારે આ બંને કામો એક તો હવે મને હાર્દિક ભઈએ કીધું કે તમારે ગાંધીનગર જવાનું છે એટલે પહેલું ખાત તમે મુહૂર્ત તમે જ કરી નાખો પહેલી ગાડી તમારી જ દોડાવી દો બસ તો આજે પહેલી ગાડી અહીંથી પસાર કરી સીધો ગાંધીનગર પહોંચું છું અને વિરમગામ ને કોઈ ચિંતા કરવાની જરૂર નથી વિકાસના આયામો આવતા ચાર વર્ષની અંદર અનેક ઘણા જ્ઞાતિ જાતિ વ્યવસ્થાઓ મતો આ બધાની ચિંતા કર્યા સિવાય કેવળ ગુજરાત અને વિરમ ગામની પ્રજા હોય પણ છેવટે તો એ ગુજરાતની પ્રજા છે અને ગુજરાતની પ્રજા એ રાજ્ય સરકાર માટે મહત્વની છે અને પ્રજા અને જનતા જનાર્દન જ હંમેશા અમારી પ્રાયોરિટી રહી છે ત્યારે આપ સૌને ફરીથી એક વખત અભિનંદન ખૂબ સરસ રીતે ઉપયોગ કરો અને સાથે પોતાની અકસ્માયતો છે આ પોતાની પ્રોપર્ટી છે એ સમજણની સાથે આપણે આગળ વધીએ કારણ કે ગટર તો તમારી થશે પરંતુ મારો એક અનુભવ એક એવો રહ્યો છે જ્યાં કુંડીઓ કરીએ છીએ કરીએ છીએ ત્યાં શાકભાજી અને ગટરો જામ થતી મેં જોઈ છે આવો પ્રયોગ ના થાય અને વર્ષો સુધી આ ગટરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એવા સંકલ્પ સાથે નવા વિકાસના આયામો આપણે સર કરવાના આભાર ધન્યવાદ